Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. પેરિસના મ્યુઝિયમમાં પર્યાવરણ પ્રેમી કાર્યકરોએ મોનાલિસાના પેઇન્ટિંગ પર સૂપ ફેંકી વિરોધ નોંધાવ્યો. અમેરિકાના જોર્જિયામાં આશરો તથા ભોજન આપનાર ભારતીય વિદ્યાર્થીની હથોડા ઝીકી હત્યા કરનાર બેઘર શખ્સની ધરપકડ. માઉન્ટ એવરેસ્ટના બેઝ કેમ્પ સુધી પહોંચવાવાળો યંગેસ્ટ પર્સન બન્યો સ્કોટલેન્ડનો 2 વર્ષનો ટોડ કાર્ટર. માલદીવ જઈ રહેલા ચીનના જાસૂસી જહાજને ઇન્ડોનેશિયાએ અટકાવ્યું. કર્ણાટકના કેરાગોડુ ગામમાં હનુમાન ધ્વજ ઉતારાતા પોલીસ અને ગ્રામજનો વચ્ચે ટક્કર, કલમ 144 લાગુ કરાઈ. યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનાર પહેલું રાજ્ય બનશે ઉત્તરાખંડ, સીએમ ધામીની જાહેરાત. બિહાર સરકારમાંથી બહાર થતાં જ પટનામાં ઈડીએ લાલુ યાદવની લેન્ડ ફોર જોબ કેસમાં 5 કલાક પૂછપરછ કરી. આતંકવાદી સંગઠન સિમી પરનો પ્રતિબંધ કેન્દ્ર સરકારે 5 વર્ષ વધાર્યો. વડોદરા હરણી તળાવ બોટકાંડમાં પેટા કોન્ટ્રાક્ટર નિલેશ જૈન સહિત વધુ 4 આરોપીઓની ધરપકડ. રાજકોટમાં રાહદારીને બચાવવા જતા બાઇક ખાડામાં પડી સ્લીપ થતા ટ્રકના નીચે આવી જતા પિતા પુત્રનું મોત. ઉપલેટામાં 9 મહિનાની દીકરીને એસિડ પીવડાવી માતાએ પણ ગટગટાવ્યું, માતાનું મોત, દીકરીની હાલત નાજુક. વલસાડમાં દીકરી અને પત્ની સાથે મારામારી કરનાર જમાઈની હત્યા કરી અને આત્મહત્યામાં ખપાવવાનો પ્રયાસ કરનાર સસરાની ધરપકડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.